નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
અમદાવાદ જિલ્લાના દસ્કોઈ તાલુકાના વહેલાલ ગામ સુવિધાના અભાવે સોસાયટીના રહીશોને ગંદકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અમદાવાદ જિલ્લાના દસ્કોઈ તાલુકામાં આવેલા વહેલાલ ગામમાં 2014-15થી કી ઉમંગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી બનાવવામાં આવી હતી, જેમાં અંદાજે 208 જેટલા મકાનો બનાવવામાં આવ્યા છે. આ મકાનમાં છેલ્લા 10 વર્ષ સમય દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. સરકાર દ્વારા ગ્રામ પંચાયતની સુવિધાથી સજ્જ બનાવવા માટે કેટલા રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ આ વહેલાલ ગામમાં ઘી ઉમંગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં કોઈ પણ સુવિધા મળી ન હોય તેવું ત્યાંના રહીશો જણાવી રહ્યા છે. ત્યારે આ બાબતે સોસાયટીના રહીશો જણાવવામાં આવ્યું હતું કે સોસાયટીમાં ગટરનું પાણી ભરાઈ આવે છે, એટલા અંશે ગંદકી થાય છે કે ગટરનું ગંદુ પાણી ઘરોમાં પહોંચે છે અને કેટલાક મકાન માલિકો તો તેમનું મકાન છોડી બીજે ભાડે રહેવા પણ મજબૂર બન્યા છે. પાણી રોડ પર હોવાને કારણે અગાઉના દિવસોમાં પાણીમાંથી શ્વાન જતા તેને કરંટ લાગ્યો હતો અને તેનું પણ મૃત્યુ થયું હતું. સોસાયટીના માણસો હાલ આ પાણીમાંથી જતા પણ હવે ડરે છે. આ જ સોસાયટીમાં 400 જેટલા નાના બાળકો, 300 જેટલા વૃદ્ધો અને અંદાજિત 1000 જેટલા માણસો ધરાવતી સોસાયટી છે. ત્યારે આ સોસાયટીના રહીશો દ્વારા તેમના સગવડ મળે, તેમની સોસાયટીમાં સાફ સફાઈ થાય અને લાઇટ, સીસીટીવી જેવી સુવિધા મળે તે માટે તંત્રની રજૂઆત કરવામાં આવી રહી છે. તો હાલ હવે જોવાનું રહ્યું કે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તથા સરપંચ દ્વારા આ સોસાયટીના રહીશોની સુવિધા પૂરી પાડવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. સ્થાનિક રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ઉમંગ સોસાયટીમાં રહું છું. અહીંયા આટલું બધું પ્રોબ્લેમ થાય છે. આ 2 મહિના ગયા, 2 મહિનાથી ઘરમાં પાણી આવી જાય છે. પછી સાધન આવે તો અંદર આવી જાય તો બહાર ના જઈ શકે, બહાર જાય તો અંદર ના આવી શકે. પછી છોકરાઓનું બહાર જવું હોય તો સ્કૂલમાં તો ખોળામાં લઈને જવાનું, સ્કૂલ લઈ કેવી રીતે જવાનું? પાણી ભરાઈ જાય, શોર્ટ આવી જાય, પાણીમાંથી નીકળીએ તો ડર લાગે કે શોર્ટ ના આવી જાય, કોકને કંઈક થઈ ના જાય. હમણાં ગયા ફેરે, ગયા મહિને, એક મહિના પહેલાં કૂતરો પાણીમાંથી જતો હતો તો મરી ગયો. હવે આની જગ્યાએ માણસ હોય તો મરી ના જાય? તો એ બધું નહીં જોવાનું? આ બધું કાદો થાય, આ તો પાણી કંઈ જ નથી, આનાથી વધારે આટલું આટલું પાણી હતું, બધું ગંદકી હતી, જીવડા અંદર આવે, એના લીધે મારા મમ્મી પપ્પા બંને બીમાર હતા. અને આવી રીતે તો બધા બીમાર રહે. સિક્યોરિટી નહીં, સીસીટીવી નહીં, કંઈ જ નહીં. ઘરમાં ચોરી થાય લોકોના ઘરમાં, એની જિમ્મેદારી કોણ લે? અમારે પોલીસ સ્ટેશનમાં લખાવાનું, ખાલી લખાઈને આવી જવાનું, એનો નિકાલ તો કોઈ લાવતું જ નથી. તો કરવાનું શું અમારે? અને અમે એટલી વખત બધી જગ્યાએ ગયા પણ કોઈ નિકાલ હજુ સુધી લાયા નથી. રહેતા રહેતા 5 વર્ષ થઈ ગયા, પણ 5 વર્ષમાં એક બી વખત કોઈ નિકાલ નહીં લાયા આ લોકો. એનું મતલબ અમારે શું સમજવાનું? ખાલી કરીને જતું રહેવાનું? પોતાના મકાન માલિક ક્યાં જાય? ભાડવા તો જતા રહે, પોતાના મકાન માલિક ક્યાં જશે? મકાન અહીંયા વેચાતા નથી, તો કરવાનું શું અમારે? એનો નિકાલ તો લાવો કમસે કમ. બધી રીતનું હોય, આ તો પાણી ભરાય, કચરો અહીંયા થાય, કોઈ સુવિધા નથી સોસાયટીમાં.
આખું ગટરનું પાણી અંદર આવી જાય, બાથરૂમનું પાણી અંદર આવી જાય, બહારનું અંદર આવી જાય, તો પછી અમારે શું કરવાનું? ઘર ખાલી કરીને જતું રહેવાનું? સામાન ક્યાં લઈને જવાનું આટલે વરસાદમાં? એ બધું નહીં જોવાનું? આનો નિકાલ તો લાવો કમસે કમ યાર, કોક તો કંઈક કરો. 5 વર્ષમાં કંઈ જ બી નહીં થયું.
हाँ, ये पानी की समस्या है, गटर की समस्या है उमंग सोसाइटी में, और वर्षों से इसका कोई निकाल नहीं आता है। गंदगी होती है, मच्छर भी आते हैं, बीमारी भी होती है, ये सब होता है। परेशान तो है, खैर लोग परेशान हैं, सोसाइटी के लोग परेशान हैं। ये परेशानी काफ़ी दिनों से, काफ़ी सालों से है, इसको दूर होना चाहिए। ओके।
બોલો હવે.
ઉમંગ સોસાયટી, વહેલાલ ગામ. પાણી બહુ ભરાય, કચરો થાય, માટી, કોઈ ઝાડુ વાળા નહીં આવતા, કંઈ નહીં. અમે જાતે ઝાડુ મારીએ, પાણી બહુ ભરાય, ગટર ભરાય.
સુવિધાઓ શું શું સુવિધાઓ છે તમારે?
કશી સુવિધા નહીં.
તમારી સોસાયટીમાં કઈ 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 રીતની સુવિધાઓ મળે છે તમને?
કશી સુવિધા નહીં અમારી સોસાયટીમાં. રાતે ચોર આવીને ઘરમાં આવી જાય તો ખબર ના પડે.
કોઈ સિક્યુરિટી નહીં?
કશું જ નહીં.
કોઈ નહીં, સિક્योरिटी नहीं, कैमरा नहीं, કશું નહીં.
કશું જ નહીં.
સ્ટ્રીટ લાઇટ ખરું તમારે ત્યાં?
ના, એક જ છે ખાલી મેન જગ્યાએ જ.
અને કોઈ સોસાયટીનું મેન વ્યક્તિ કોઈ જોવા બોવા આવે છે કે નહીં તપાસ માટે કંઈ?
કોઈ નહીં આવતા.
गटरें भराती हैं, मच्छर कीड़ा मकोड़ा बहुत होते हैं, पानी भरा रहता है। स्कूल जाने के भी लिए बच्चन को रास्ता नहीं है, निकलने में कोई परेशानी पड़ती है। बहुत गंदगी है सोसाइटी में। कोई कोई निकाल निकालता ही नहीं है, कोई निकाल ही नहीं है सोसाइटी में इसका कोई निकाल।